પોરબંદરમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી અંગે કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં તેઓએ આ ચૂંટણીને લઈને સમગ્ર માહિતી આપી હતી.
porbandar જિલ્લામાં અને અગિયાર porbandar લોકસભા મત વિસ્તારમાં સાતમી મે જે મતદાનની પ્રક્રિયા થવાની છે એના માટે ભારતના ચૂંટણી પંચ અને ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની સૂચનાઓ અને એમના નિયંત્રણમાં, એમના માર્ગદર્શન હેઠળ porbandar જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર ચૂંટણીની આ પ્રક્રિયા સુપેરે પાર પડે એના માટે સંપૂર્ણ સજ્જ છે અને સંપૂર્ણ તૈયારીઓ લગભગ થઈ ચૂકી છે. આપણે ત્યાં મતદાન મથકે જે મતદાન સ્ટાફ ફરજ બજાવવાનો છે એમનું સેકન્ડ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને આવતીકાલે જનરલ ઓબ્ઝર્વર્સની હાજરીમાં એમનું થર્ડ રેન્ડમાઇઝેશન થઈ અને એમને મતદાન મથકે કયા મતદાન મથકે ફરજ પર જવાનું છે એ પણ પ્રક્રિયા થશે અને એમને છઠ્ઠી તારીખે દરેક મતદાન સ્ટાફને સવારે પોતાના મતદાન મથકનું એલોકેશન પણ કરવામાં આવશે. આ જ પ્રમાણે મતદાન મથકે જે ઈવીએમ મશીન યુઝ થવાના છે, બીયુ, સીયુ અને વીવીપેટ, એમની પણ બેલના એન્જિનિયરો આપણે અહીંયા જે આવ્યા અને ઉમેદવારોની હાજરીમાં એ મશીનોને મતદાન મથક માટે તૈયાર કરવાની પ્રક્રિયા પણ સંપૂર્ણ રીતે પૂરી થઈ ચૂકી છે અને અત્યારે દરેક વિધાનસભા મત વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારીના સ્ટ્રોંગ રૂમમાં સીપીએમએફ અને પોલીસ ગાર્ડ હેઠળ એ સુરક્ષિત રીતે સચવાયેલા છે અને છઠ્ઠી તારીખે સવારે ડિસ્પેચિંગ સમયે પોલિંગ પાર્ટીને આ ઈવીએમ મશીનો પણ બીજી સામગ્રીની સાથે આપવા માટેની તૈયારીઓ થઈ ચૂકી છે. એ જ પ્રમાણે તમામ પોલિંગ સ્ટાફની તાલીમની પ્રક્રિયા પણ થઈ ચૂકી છે. આ વખતે ચૂંટણી પંચે ખાસ કરીને આ મતદાન મથકનો જે સ્ટાફ છે અને ચૂંટણી ફરજ પર રોકાયેલો જે સ્ટાફ છે એમના માટે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરેલી છે અને એ પ્રમાણે આપણા લગભગ ચોવીસો પચીસો જેટલા પોલિંગ સ્ટાફે પોતાના મતાધિકારનો ઉપયોગ આ ફેસિલિટેશન સેન્ટર ઉપર કરી અને તાલીમ સમયે પોતાનો પોસ્ટલ બેલેટનો યુઝ કરેલો છે અને એ પ્રમાણે એ પોસ્ટલ બેલેટ પણ મતદાન જે થયેલા પોસ્ટલ બેલેટ છે એ પણ આપણા જે અહીંના નોડલ ઓફિસર છે એડીએમ અને આરએસી એમની સાથે એમની પાસે સુરક્ષિત રીતે સચવાયેલા છે અને જે તે લોકસભા કે વિધાનસભા પેટા ચૂંટણીના મતદારો હોય તો એમના ચૂંટણી અધિકારી સુધી ગણતરી માટે એ પહોંચાડવાની પણ વ્યવસ્થા જડબે સલાક ગોઠવાયેલી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણ રીતે નિયંત્રણ હેઠળ છે અને દરેક મતદાર પોતાના મતાધિકારનો કોઈપણ પ્રકારના ભય કે લોભ લાલચ વિના ઉપયોગ કરી શકે એવી વ્યવસ્થા અમે લોકોએ સુનિશ્ચિત કરેલી છે અને આપ સૌના માધ્યમથી તમામ મતદારોને અમે અપીલ કરીએ છીએ કે પોતાના મતાધિકારનો આ ચૂંટણીમાં અવશ્ય ઉપયોગ કરે. આપણે ત્યાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે અને લોકસભાની સામાન્ય ચૂંટણી છે, એ તમામ બંને મતાધિકારનો ઉપયોગ અવશ્ય રીતે કરે. આના માટે અમે આપ સૌના માધ્યમથી દરેક મતદારને અપીલ કરીએ છીએ અને છેલ્લા એક મહિનાથી વધારે સમયથી અમે મતદારની જાગૃતિ માટે અલગ અલગ રીતે અમે આ સ્વીપની એક્ટિવિટી ચલાવેલી છે. જ્યાં અગાઉ મતદાનની ટકાવારી ઓછી હતી એવા મતદાન મથકો પણ આઈડેન્ટિફાય કરી અને અમે ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન બનાવેલો છે અને એમનું એમના નોડલ તરીકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ફરજ બજાવે છે અને એમના માર્ગદર્શન હેઠળ આ ટીપની એક્ટિવિટી પણ સ્વીપની સાથે સાથે <clears throat> સારી રીતે ચાલી રહી છે અને અમને આશા છે કે આ વખતે જે પ્રમાણેનું વ્યવસ્થાતંત્ર ગોઠવાયેલું છે એ પ્રમાણે ખૂબ સારું મતદાન આપણા જિલ્લામાં અને આપણી લોકસભા મત વિસ્તારમાં થશે. આ ઉપરાંત દરેક મતદાન મથકે મતદારોને કોઈ અગવડતા ન પડે એના માટે તમામ એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે, જેમ કે દિવ્યાંગો માટે રેમ્પ, મતદારોને આ ઉનાળાને ધ્યાનમાં રાખીને લાઇનમાં ઊભા રહેવા માટે પૂરતો છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા અને ખાસ કરીને જ્યારે હીટ વેવની આગાહી છે ત્યારે દરેક મતદારને કે પોલિંગ સ્ટાફને કોઈપણ પ્રકારની હેલ્થ ચેલેન્જીસ ના આવે એના માટે એક મેડિકલ નું આખું વ્યવસ્થાતંત્ર અમે આ સાથે ઓર્ડર કરેલો છે અમે અને દરેક ઝોનલ ઓફિસરની સાથે એક મેડિકલ ઓફિસર અમે રાખેલા છે અને દરેક મતદાન મથકે એક આશા વર્કર અથવા તો ફિમેલ હેલ્થ વર્કરનું અમે પોસ્ટિંગ આપેલું છે અને એ સતત ત્યાં ફરજ બજાવશે કે જેથી ત્યાં આવતા મતદારો માટે કે પોલિંગ સ્ટાફ માટે કોઈ પણ પ્રકારની સુવિધા, હેલ્થ ચેલેન્જીસ ન નો કોઈ પ્રોબ્લેમ ના આવે. એમની પાસે ફર્સ્ટ એડ કીટ હશે અને ઉનાળાના સમયને ધ્યાનમાં રાખીને ડિહાઇડ્રેશન ન થાય એના માટે પૂરતી સંખ્યામાં ઓઆરએસ પણ ત્યાં અમે રાખવામાં આવેલું છે. તો મતદારો માટે અને મતદાન સ્ટાફ માટે પૂરતી સુવિધા હોય આપણે ત્યાં ખૂબ સારી રીતે આ ચૂંટણી શાંતિપૂર્ણ રીતે થવાની છે અને એમાં વધુમાં વધુ મતદારો ભાગ લે એવી આપ સૌના માધ્યમ સાથે અપીલ કરું છું. Thank you.